સારસ્વતપુર નામે નગર જ્યાં રાજા હર્ષવર્ધન નામે રાજા રાજ્ય કરતો રાજા ખૂબ જ ધાર્મિક વૃત્તિનો તેમજ સદાચારી હતો તેને હર્ષાદેવી નામની રાણી રાણી પણ પ્રજાવત્સલ પવિત્ર અને પતિવ્રતા હતી ખૂબ વિસ્તરેલું અને ધંધા રોજગારથી ધમધમતું રાજ્ય હતું ધરતી રસકસવાળી હતી કુદરત પણ સર્વ રીતે અનુકૂળ હતી માગ્યા મેહ વરસતા એવી રાજવીની પવિત્રતા હતી પડોશના રાજાઓ હર્ષવર્ધનના મિત્રો હતા તેથી લડાઈ જેવી કોઈ આપત્તિનો ભય ન હતો રાજાના પ્રધાન દીવાન અને સલાહકારો કુશળ અને ડાહ્યા હતા પ્રજા સુખી હતી ચોરી લૂંટ કે ઠગાઈનો ભય ન હતો આમ સર્વ વાતે સુખી રાજા એક વાતે મહાદુખી હતો તેમને શેર માટેની ખોટ હતી હર્ષાદેવીને કોઈ સંતાન ન હતું વૈધ હકીમોની બધી જ દવાઓ તાંત્રિકો માંત્રિકોના દોરા ધાગા સાધુ ફકીરોની દુવાઓ નિષ્ફળ જતી બાધા આખડી માનતાઓ માનવા છતાં પણ રાણીનો ખોળો ભરાતો ન હતો જ્યોતિષો અને નજુમીઓની બધી આગાહીઓ ખોટી પડી હતી રાજાના આ દુઃખના કારણે પ્રજા પણ દુઃખી હતી પણ ભાગ્ય આગળ કોનું જોર ચાલે યશ ધન સ્વાસ્થાય પત્ની અને પુત્ર આ પાંચ ઈશ્વર ઈચ્છાથી પ્રાપ્ત થાય છે જે પ્રયત્ન કરવાથી નથી મળતા હર્ષવર્ધન રાજ્ય કારભારમાં વ્યસ્ત રહેતા હોવાથી તેને આ બાબત વધુ અસર ન કરતી આમ પણ વાંજા મેણું પુરુષને જાજુ નથી ખટકતું પણ સ્ત્રી એક ફળાવેલી છે તે વેલને ફળ ન લાગે ત્યારે એનું દુઃખ માત્ર એ જ સમજે છે અને બીજો ઈશ્વર રોજ તે ચિંતામાં સળગતી હોય છે એ જીવે છે લાશ જેવી જિંદગી મહેલોનો વૈભવ હર્ષાદેવીને ખુશ રાખી ન શક્યો રાણીના ચહેરા પર વેદના સ્પષ્ટ દેખાતી હતી કે કોઈ વાત રાણી માને મનમાં કોરી ખાય છે રાણીને સમજુ નામની એક દાસી હતી સમજુ તેના નામ પ્રમાણે ગુણ ધરાવતી ખૂબ જ સમજુ હતી સમજુ સુયાણી દાયણનું કામ કરતી હર્ષાદેવીના ખંડમાં સમજુ અને હર્ષાદેવી બે જ હતા મોકો જોઈ સમજુએ વંદન કરી હર્ષાદેવીને કહ્યું કે આપનું દુઃખ હું સમજું છું આ દુઃખ દૂર થાય એવો એક ઉપાય મારી પાસે છે રાણીએ કહ્યું મારા દુઃખનો ઉપાય કોઈ પાસે નથી છતાં તારા સંતોષ ખાતર તો ઉપાય બતાવ દાસી બોલી આપણા શહેરમાં ઇન્દ્રવદન જોશી નામે બ્રાહ્મણ છે તેની પત્ની ઇંદુમતીને સારા દિવસો છે મેં મારા અનુભવ અને નિદાન દ્વારા એ જાણ્યું છે કે તેના કુખમાં પુત્ર રત્ન છે એ વિપ્ર કુટુંબ ઘણું જ ગરીબ છે તેથી પુત્રનો યોગ્ય ઉછેર કરી શકે તેમ નથી

અને સૌનું કલ્યાણ થશે ભાગ્યમાં હશે તો બ્રાહ્મણીને બીજા ઘણા બાળકો થશે સમજૂની વાત સમજાવવાની રીત એવી હતી કે હર્ષાદેવીને વાત ગળે ઉતરી ગઈ રાણીએ રાજમહેલમાં વાત વહેતી મૂકી કે તેને સારા દિવસો છે રાજ્યભરમાં ઉત્સવ જાહેર થયો પ્રજા આનંદમાં આવી ગઈ કે આપણને ભાવિ રાજવી સાપડશે સર્વત્ર આનંદ મંગળ વર્તાયો આ તરફ ઇન્દુમતીની સાર સંભાળ લેવા નિયમિત રીતે સમજો આવવા લાગી આહાર વિહાર માટેની બધી જરૂરી સૂચના અને ઔષધ વગેરે મળવા લાગ્યા બ્રાહ્મણી પણ અવારનવાર બાળકના માણસ પર સારી અસર પડે એ માટે સદા પ્રસન્ન રહેવા લાગી ધાર્મિક વાંચન અને ચિંતન કરવા લાગી નવ માસ પૂરા થઈએ બ્રાહ્મણી ઇન્દ્રુમતીએ ગુલાબના ફૂલ જેવા પુત્રને જન્મ આપ્યો સુવાવળ વખતે સમજુ સુયાણી તરીકે હાજર હતી તેણે રાતના અંધકારનો લાભ લઈ ઇન્દુમતીના પુત્રને લઈ ચૂપચાપ ભૂગર્ભ માર્ગે રાજમહેલમાં પહોંચાડી દીધો અને ફરી ઇન્દુમતી પાસે આવી જણાવ્યું કે તેને બાળક અવતર્યું હતું હું પ્રસુતિ કરાવી સ્નાન કરવા ગઈ એટલી વારમાં બાળક ગુમ થઈ ગયું આમ કહી તેણે ચાલતી પકડી બ્રાહ્મણના ઘરમાં શોક છવાઈ ગયો તે પત્નીને આશ્વાસન આપતા કહેવા લાગ્યા કે હે દેવી આપણા બાળકના જન્મવેળાના ગ્રહો પરથી હું કહી શકું છું કે આપણું બાળક દીર્થાયુષ છે તેને રાજયોગ છે તેના હાથે આપણા પિતૃ મોક્ષ ગતિને પામશે એ જ્યાં હશે તે કુલની પણ સદગતિ થશે માટે શોક ન કરો તેની રક્ષામાં ભગવતી જીવંતિકા કરશે તમે શ્રાવણ માસના પહેલા શુક્રવારથી વ્રત શરૂ કરી દો ઇન્દુમતીએ પણ ત્યારથી વ્રત શરૂ કરી દીધું આ તરફ મહેલમાં થાળી વાગી પેંડા વહેંચાયા શુભ સમાચાર વહેતા થયા કે રાણી હર્ષાદેવીએ પુત્રને જન્મ આપ્યો છે સમગ્ર રાજ્યમાં ઉત્સવ જાહેર થયો બ્રાહ્મણોને દાન દેવાયા ગરીબોને અન્ન વસ્ત્ર વહેંચાયા સર્વત્ર આનંદ મંગળ થયો કુંવરનું નામ સિદ્ધાર્થ રાખવામાં આવ્યું કુંવર દિવસે ન વધે એટલો રાતે વધે સારામાં સારું શિક્ષણ અપાય છે રાજનીતિના પાઠ ભણાવાય છે કાવા દાવા કર્યા સિવાય રાજકુમાર કારભાર કેમ ચાલે તે વિધાન પંડિતો રાજકુમારની કથા અને વાર્તાઓથી શીખવે છે કુમાર પણ મેઘાવી છે ભણેલું ભૂલતો નથી જોતામાં શસ્ત્ર અને શાસ્ત્રમાં પારંગત થયો છે કાળ કાળનું કામ કરે છે હર્ષવર્ધનનું અવસાન થયું કુદરતને કરવું કે તે જ દિવસે બ્રાહ્મણ ઇન્દ્રવદન જોશીનું પણ મરણ થયું પિતા અને પુત્ર વચ્ચે અપાર પ્રીતિ હતી સ્નેહનું અતૂટ બંધન હતું પિતાના દેહ અવસાનથી સિદ્ધાર્થ દુઃખી છે તેનો રાજ્યાભિષેક થયો તેણે એક દિવસ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી પિતાના આત્મકલ્યાણ અર્થે શું કરવું તે જાણવા માંગ્યું પંડિતોએ સર્વાનુમતે જાહેર કર્યું કે દિવંગતના જીવના મોક્ષ માટે પુત્રે ગયાથી જઈ પિતૃશ્રાદ્ધ શ્રાદ્ધ અને પિંડદાન કરવું જોઈએ એ જ શ્રેષ્ઠ આત્મકલ્યાણનો ઉપાય છે બ્રાહ્મણોનું આવું વચન સાંભળી સિદ્ધાર્થે પગપાળા ગયા જવા આવવાનો સંકલ્પ કરી માતા હર્ષાદેવી પાસે જઈ અનુમૂતિ માંગી માને પણ આ વાત જાણી આનંદ થયો અને આશીર્વાદ આપ્યા પુત્રને સાથે મહોરો લઈ જવા કહ્યું સિદ્ધાર્થે કહ્યું હે માતાજી આપ પિતા વિશાળ રાજ્યના એકમાત્ર રાજા હતા અનંતની સફરે જતા વખતે તે શું સાથે લઈ ગયા ફક્ત તેમનું ઉમદા ચરિત્ર એ પિતાનો હું પુત્ર છું પુત્રના વિચારો જાણી માને ખૂબ આનંદ થયો અને શિખામણ આપી કે જે રસ્તામાં જે કોઈના ઘરે રોકાવ તેની પરિસ્થિતિને અનુકૂળ થઈને રહેજો એક રાતથી વધુ ક્યાંય રોકાશો નહીં જેનું નમક ખાવ તેનું કંઈક ભલું કરજો ઈશ્વર આપનું ભલું કરે માતાની શિખામણ ગાંઠે બાંધી કુમારે ગયાજી તરફ પ્રસ્થાન કર્યું એક સામાન્ય નાગરિકની જેમ પગપાળા પ્રવાસ કરતાં તે આગળ વધે છે સાંજ થતા કોઈ ગામના ચોરે મંદિરમાં કે સજ્જનના ઘરે ઉતારો કરે છે જે મળે તે ખાય છે રાજમહેલના સુખ યાદ કરતો નથી આમ એક ગામથી બીજે ગામ અને બીજે ગામથી ત્રીજે ગામ આગળ વધતો જાય છે કુમાર જ્યાં પણ જાય છે ત્યાં આદર સત્કાર પામે છે આમ ચાલતા ચાલતા કુમાર એક નગરમાં પહોંચ્યો નગરમાં એક વણિકની હવેલી સામે જઈ તે ઊભો રહ્યો અને એ વણિકને કહેવા લાગ્યો કે શેઠ હું મુસાફર છું દૂરથી આવું છું પિતૃશ્રાદ્ધ અર્થે ગયા જવું છે એક રાત માટે આપને ત્યાં ઉતારું કરવા માંગુ છું જો પ્રજા આપો તો એક રાત રોકાય સવાર થતાં મારા રસ્તે આગળ વધીશ વણિક દયાળુ હતો તેણે કુમારને રોકાઈ જવા પ્રેમથી હા પાડી ભાવતા ભોજન જમાડ્યા અને પરસાળમાં ડેલી પાસે ખાટલો ઢાળી પથારી કરતા કહ્યું તમે દૂરથી આવ્યા છો સવારે ઘણું દૂર જવાનું છે માટે આરામ કરો કુમાર પણ લાંબા સફર અને ભોજનના ઘેરને કારણે પથારીમાં પડતા જ ખસખસાટ ઊંઘવા લાગ્યો કુંવર ઊંઘે છે અને મા ભગવતી જીવંતિકા તેના ઓશિકા પાસે ત્રિશુળ લઈ કુમારની ચોકી કરે છે અડધી રાત વીતી હશે એવામાં કોઈના રડવાનો અવાજ સાંભળી કુમાર જાગી ગયો અરે અત્યારે અડધી રાતે કોણ દુખિયારું રડતું હશે અવાજ તો શેઠની હવાલીમાંથી આવતો હોય એવું લાગે છે શું શેઠજી પર કોઈ આપતી આવી હશે કે શેઠજી મારી સાથે વધુ વાતચીત પણ ન કરી શક્યા શું તકલીફ હશે તેને આમ વિચારતા કુમાર અર્ધજાગ્રત અવસ્થામાં સૂતા છે તેવામાં દરવાજો ખુલવાનો અવાજ આવ્યો આજે વણિકના ઘરે પુત્ર જન્મ થયાને છઠ્ઠો દિવસ હતો વિધાતા વણિકના પુત્રના લેખ લખવા પધાર્યા હતા કુમારની લક્ષ્યા કરતા મા જીવંતિકાએ પોતાનું ત્રિશુળ આડું ધરી વિધાત્રીને રોક્યા અને પૂછ્યું હે દેવી આપ વિધિના લેખ લખવા આવ્યા છો તો મને કહો આપ વણિક પુત્રના કેવા લેખ લખશો વિધાત્રી બોલ્યા હે જીવંતિકે જાજુ કંઈ લખવાનું નથી આવતીકાલે સવાર થતાં આ પુત્ર મરણ પામશે મા ભગવતી જીવંતિકામાં બોલ્યા મંગલમયી હું જ્યાં વાસ કરતી હોઉં ત્યાં કદી કોઈનું અમંગલ ન થઈ શકે માટે વિધાત્રી તું વણિકના પુત્રના નસીબમાં ધન ધાન્ય અને દીર્ધાયુષ લખજે હિતાત્રી માની વાત માની એ પ્રમાણે લેખ લખી ચાલ્યા ગયા સવારે પુત્રને જીવિત જોઈ વણિક તેમજ તેની પત્ની ખૂબ રાજી થયા તેમને થયું કે જરૂર આ મુસાફરના પાવન પગલાને કારણે આપણો પુત્ર જીવિત રહ્યો છે પ્રાતઃ કાળે જાગી સ્નાનાદિ કાર્યથી પતાવી કુમારે જવાની રજા માંગી સાથે પૂછ્યું કે શેઠજી રાતના આપની હવેલીમાંથી રડવાનો અવાજ આવતો હતો વેપારી વાણિકનો ધર્મ છે ક્ષત્રિય મેદાનમાં પોતાના પુત્રને પણ ગુમાવે તોય રડતો નથી તેમ વૈશ્ય વેપારમાં લાખોનું નુકસાન થાય તોય રડતો નથી આપ રડવાનું કારણ મને જણાવો વાણિકે માંડીને વાત કરી હે મુસાફર આ પહેલાં મારા પાંચ પુત્ર જન્મી અને છઠ્ઠા દિવસે મરણ પામ્યા છે સાતમો દિવસ કોઈએ જોયો નથી મારે ત્યાં પુત્ર જન્મ થયાને ગઈકાલે છ દિવસ થયા એ મરણ પામશે એવા ભયથી હું રડતો હતો પણ આપના પુનિત પગલાંથી મારો પુત્ર જીવિત છે એનો યશ આપને મળે છે આપ મારી વિનંતી માની અને વધુ રોકાઈ જાઓ કુમાર બોલ્યો શેઠ આયુષ્ય ઈશ્વર આપે છે હું કદાચ એનું નિમિત્ત બન્યો હોઈશ શ્રાંતકર્મ માટે નીકળ્યો હોવાથી વધુ રોકાવું મારા માટે શક્ય નથી પણ પાછા ફરતા એક રાત આપને ત્યાં જરૂર રોકાઈશ કુમાર આગળ પ્રસ્થાન કરે છે આ બાજુ હર્ષા દેવીએ ધન અને ધાન્ય સાથે પોતાના માણસોને ગયાજી રવાના કરતા કહ્યું મારી ગણતરી મુજબ કુમાર ગયાજી પહોંચવાની તૈયારીમાં હશે કુમાર પહોંચે એ પહેલા જ માણસો ગયાજી પહોંચી ગયા કુમાર આવી અને ગંગાઘાટ પર વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી શ્રાદ્ધ કર્મના વિધિ કરાવી પિંડ દાન દેવા ગયા ત્યારે એકને બદલે બે હાથ દેખાયા બંને હાથને પિંડ દાન દેવાયા કુમારે આ બે હાથ દેખાવા બાબત શાસ્ત્ર સંગત ખુલાસો પૂછ્યો પણ કોઈ ખુલાસો કરી શક્યું નહીં વાત જાણે એમ હતી કે કુમારના પિતૃ એટલે કે ઇન્દ્રદેવ જોશી કુળના પિતૃનું તર્પણ થતાં એક હાથ તેમનો હતો કુમારે રાજવીનું તર્પણ કરવા સંકલ્પ કરી નીકળેલા હતા એટલે હર્ષવર્ધનના કુળના પિતૃઓનું તર્પણ થતાં એક હાથ તેમનો હતો આમ બંને કુળના જીવાત્માઓનો મોક્ષ થયો સારસ્વતપુરથી આવેલા માણસોની વિદાય કરી કુમાર ગંગાજીને તથા પિતૃઓની પુનિત સ્મૃતિને વંદન કરી પગપાળા સારસ્વતપુર તરફ ચાલી નીકળ્યો મા ભગવતી જીવન દિકાનું સ્મરણ કરતા કરતાં કુમાર આગળને આગળ વધતો જાય છે ગંગા મૈયાની પુનિત યાદ અને પિતૃ તર્પણની ધન્યતા અનુભવતા કુમાર જંગલ પહાડ નદી ખેતરવાડી ગામ પસાર કરતાં સાંજે ફરી એ જ વણિકના નગરમાં આવી પહોંચ્યો વણિકનો પુત્ર વરસ ઉપરનો થયો હતો પુત્ર જન્મ બાદ વણિકના વેપાર અને આવક પણ ઘણા ઘણા વધ્યા સમય બાદ કુમારે વણિકને ત્યાં ફરી ઉતારો કર્યો કારણે કરવું કે આ વખતે પણ વણિકની સ્ત્રીએ એક પુત્રને જન્મ આપ્યો આજે તેની છઠ્ઠીનો દિવસ છે કુમારને આવેલા જોઈ વણિક દંપતી ખૂબ રાજી થયું અને મુસાફરના પવિત્ર પગલાથી આપણો આ પુત્ર પણ જીવિત થશે એમ ધારી કુમારનું ખૂબ સ્વાગત કર્યું ભાવતા ભોજન જમાડ્યા અને કુમારની પસાળમાં ડેલી પાસે પથારી કરી આપી આજે પણ મધ્યરાત્રિએ મા વિધાત્રી લેખ લખવા આવ્યા ભગવતી જીવંતિકાને આજે પણ કુમારની રક્ષા કરતા જોયા માતાજીએ વિધાત્રીને પોતાના ત્રિશુળ આડું કરી રોક્યા અને પૂછ્યું કે દેવી બોલો કેવા લેખ લખશો વિધાત્રી બોલ્યા હે દેવી લેખ તો કર્મ પ્રમાણે લખાય છે જીવાતમાં જેવા કર્મ કરે એવું ફળ એને મળે છે એવું લેખમાં લખવાનું હોય છે આ વણિકપુત્ર આવતીકાલે મરણ પામશે એટલું જ લખવાનું છે માએ કહ્યું હું મંગલ સ્વરૂપ જ્યાં હોઉં ત્યાં કોઈનું અમંગલ ન થઈ શકે આજે અહીં મારો વાસ છે માટે વણિકપુત્રના લેખમાં દીર્ધાયુષ અને ધન સંપત્તિ લખજો વિધાત્રી બોલ્યા જેવી આજ્ઞા એમ જ લખીશ હવે દેવી મારી એક જિજ્ઞાસા સંતોષો એવી વિનંતી છે આ તરુણે એવું વ્રત કર્યું કે આપ ભગવતી જીવંતિકા પોતે તેનું રક્ષણ કરવા તેની સાથે રહો છો મા ભગવતી બોલ્યા જે સંતાનની માતા મારું વ્રત કરે છે તે માતાના સંતાનો મારા સંતાનો છે તેની રક્ષાની મારી જવાબદારી છે કુમારની માતા વર્ષોથી મારું વ્રત કરે છે વ્રતના દિવસે રાતા વસ્ત્રો પહેરે લીલા પીળા મંડપ નીચેથી પસાર થતા નથી ચોખાના પાણીને ઓળંગતા નથી પીળા વસ્ત્રો કે સુવર્ણ અલંકાર ધારણ કરતી નથી મારી પૂજા કરી કંસારથી એકટાણું કરે છે રાત્રે જાગરણ કરે છે મારી વાર્તાનો પાઠ કરે છે હું પણ તેના બાળકની રક્ષા અંધારે અંજવાળે કરું છું આમ કહી મા જીવંતિકાએ વ્રતની વિધિ અને ઉજવણાની સવિસ્તાર માહિતી વિધાર્થીને આપી કુમાર સુતા સુતા આ બધો વાર્તાલાપ સાંભળતો હતો તે વિચારે છે કે મારીમાં આ વ્રત ક્યારે કરતા હશે મે તેને કદી વ્રત કરતા જોયા નહીં હોય હું માને જઈને પહેલો પ્રશ્ન આ પૂછીશ કે તમે કયું વ્રત કરો છો આમ વિચારતા કુમાર ઊંઘી ગયો સવારે વણિક દંપતી ખુશખુશાલ છે પુત્રને જીવિત જોઈ એ કહે છે કે આપ સૌ આપના પાવન પગલાંનું પરિણામ છે કુમાર કહે છે ભગવતી જીવંતિકાની કૃપાથી આપના બંને બાળકો હસતા રમતા રહેશે તમે પણ મા ભગવતી જીવંતિકાનું વ્રત કરજો આમ કહી કુમારે વ્રતની વિધિ અને ઉજવણું કરવાની વિધિ સમજાવી વણિકની વિદાય લીધી વણિકની પત્નીએ પણ જીવંતિકા વ્રત કરવાનો સંકલ્પ કર્યો આ બાજુ કુમાર સારસ્વતપુર પહોંચ્યો છે સૌ નગરજનોએ સામૈયા કર્યા ઠેર ઠેર રોશની અને દીપમાળાઓ કરી છે કુમારનું ભવ્ય સ્વાગત કર્યું હર્ષાદેવીએ કુમારને મોતીથી વધાવ્યા કુમાર માતાજીના પગમાં પડી વંદન કરે છે માતાજી કુમારને જોઈ મલકાય છે કુમાર વિચારે છે કે મા આનંદના અતિરેકમાં આજે શુક્રવાર વ્રતનો દિવસ છે તે ભૂલી ગયા લાગે છે એટલે જ લીલાપીળા મંડપ નીચે ઊભા છે કુમારે પ્રણામ કરી માને પૂછ્યું કે પુત્રના કલ્યાણ માટે ઘણી માતાઓ વ્રત કરતી હોય છે કે હે માતા આપ પણ કોઈ વ્રત કરતા હશો આપ શેનું વ્રત કરો છો અને એની વિધિ શું હોય છે તે મને કહો પુત્રનું આવું વચન સાંભળી હર્ષાદેવીએ કહ્યું પુત્ર આજ દિન સુધી મેં કોઈ વ્રત નથી કર્યું મનુષ્ય જીવન ભાગ્ય આધીન છે વ્રત કરવાથી ભાગ્યમાં જે હોય તેથી વધુ મેળવી શકાતું નથી વળી આપણી શુદ્ધ માગણીઓ પૂરી કરવા દેવી દેવતાઓને કષ્ટ ઉઠાવવું પડે છે હર્ષાદેવીનું આવું વચન સાંભળી કુમાર સમજી ગયો કે આ મારી જનેતા નથી મને જન્મદેનારીમાં કોઈ અન્ય જ છે પણ તે મળે કઈ રીતે આમ વિચારતા કુમારને એક વિચાર આવ્યો તેણે સમસ્ત પ્રજાજનો જમવાનું નિમંત્રણ આપતો ઢંઢેરો પીટાવ્યો કે તમામ પ્રજાજનોએ પીળા વસ્ત્રો પહેરી લીલા પીળા મંડપ નીચે શ્રાવણ માસના પહેલાં શુક્રવારે જમવા આવવાનું છે ઉપવાસીઓ માટે ફળાહારની પણ વ્યવસ્થા છે માટે દરેકે અચૂક જમવા આવવાનું જ છે મહેલના વિશાળ મેદાનમાં લીલાપીળા મંડપ નખાયા જાત જાતના અને ભાત ભાતના ભોજન તૈયાર થયા સૌ પ્રજાજનો જમવા આવ્યા સેવકો ખબર લાવ્યા કે એક બ્રાહ્મણીની વિધવા જમવા આવવાની ના પાડે છે તે કહે છે કે હું વર્ષોથી મા જીવંતિકાનું વ્રત કરું છું મારે એકટાણું છે મેં માના પ્રસાદ કંસારથી એકટાણું કરી લીધું છે વળી મારાથી પીળા વસ્ત્રો પહેરાય નહીં લીલાપીળા મંડપ નીચેથી પસાર થવાય નહીં ચોખાના પાણીને ઓળંગાય નહીં માટે મને માફ કરો સેવકની વાતથી કુમાર સમજી ગયો કે આ જ મારી જનેતા છે પોતાની જનેતાને તેડવા માટે તેની માતાની ખાસ દાસી સમજૂને પાલખી સાથે મોકલી દાસીએ જઈને કહ્યું મા ભગવતી જીવંતિકાનું આપ વ્રત કરો છો તે જાણી રાજા સિદ્ધાર્થ ઘણા જ ખુશ થયા છે તે આપના દર્શન કરવા માગે છે આપને માટે પાલખી મોકલી છે તે આપ મહેલમાં પધારો અને રાજીના રાજાને આશીર્વાદ આપો મહેલમાં જવાના તમામ રસ્તાઓ ઉપરથી લીલા પીળા મંડપ દૂર કરાયા છે ચોખાનું પાણી ક્યાંય પણ ઢોળાવવામાં આવેલું નથી આપ લાલ વસ્ત્રો અથવા સફેદ વસ્ત્રોમાં પધારો એવી રાજાની વિનંતી છે બ્રાહ્મણીની નજર સામેથી સ્વપ્નની જેમ વિતાલા વરસ્તો પસાર થવા લાગ્યા વર્ષો પહેલા એક રાત્રિએ પોતે સંતાન ગુમાવ્યું હતું એ જ દિવસે મહારાણીએ પુત્રને જન્મ આપ્યો હતો આજે મારો પુત્ર રાજા સિદ્ધાર્થ જેવડો હોત બ્રાહ્મણી પાલખીમાં બેસી મહેલમાં આવી સિદ્ધાર્થ માતાના પગમાં પડ્યો દાસી સમજુ પણ હાજર હતી માતા હર્ષાદેવી પણ હાજર હતા પુત્રએ માતાને ઓળખી માતાએ પુત્રને ઓળખ્યો હર્ષાદેવીએ સજ્જ નેત્રે વર્ષો પહેલાં બનેલી એ ઘટના કહી સંભળાવી સમજૂએ પણ તેમાં સાક્ષી પૂરી કુમાર બોલ્યો હું ભાગ્યશાળી છું આજે મારી બબ્બે માતા મને આશિષ દેવા હાજર છે વળી મારા હાથે બંને કુળના પિતૃઓનું તર્પણ થયું અને તેમનો મોક્ષ થયો હવે આપ બંને માતા મારી પાસે જ રહો જેથી હું આપની બંનેની સેવાનો લાભ લઈ શકું આવી ચમત્કારિક ઘટના નજરે જોઈ નગરની સર્વ સ્ત્રીઓમાં ભગવતી જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બ્રાહ્મણી પાસેથી વ્રતની વિધિ ઉજવણું વગેરે જાણી લઈને તે પ્રમાણે વ્રત કરી મન ફળને પામી મા તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા એવા અમને ફળજો આ કથા વાંચનારને વ્રત કરનારને કથા સાંભળનારને સર્વને ફળજો જય જીવંતિકામાં